અરે રાતા ઊભો જ કરો.
અરે લાલબા પડી ગયા તમે.
હાટ. તાન તમારે મને વહેલા ના કહેવાય.
ટોકો પાડો જ પણ પેલા તો એક હતો, પણ આ તો પછી બે થયા.
અને પછી અરે ભાઈ, મેં તારે ગોડા પડ્યા, તમારે મેં કીધું જ ખરા, પેલા શેઠા જો તો તમે બોઠું લઈ જો.
મને ભૂઈ પાડ્યા પછી. પણ ટોકો પાડ્યો તો તમને, પણ તમે ટોકો પડતા પડતા જ મને જબ્બર માર્યો તો, બૈરા રાતા કઈ નાખ્યા છે.
કોઈકો કશો વાંધો નહીં. આ હાલ તો ઈવન આપણે માપના માર્યા છે બરોબર, પણ આપણે છે ને બે જણા હોર રાખીએ.
ઓવે
પેલા શેઠા તમે રહ્યો અને આ શેઠા હું રહું.
આ છે તમુ
આ ફરથી આવે ને તો ઈવન મારી મારીને એવા મારવા છે ને બરાબર નો ઉત્તરાયણ નો મા પ્રસાદ આલવો છે.
પાવ ટોકો પાડ્યું એટલે આવી જજો પાછા હો.
ગુંદના ને મેથીના લાડવા બંધીને આલવા છે બરોબર.
હા
જોડા તને આપણે જઈએ પેલા શેઠ.
લ્યો હળો.
હા રડો.
આઢું આજ તો કોઈ મેળ જ નહીં આવ્યો પતંગોનો, બરાબર? હવે ઘવાનું હેઠળ છે.
અરે આ હાડું પતંગ પતંગ દોડો દોડો દોડો.
હા
લે આ હાડું તમે હું લેવા જતો તો તમારે શું પડવાનું આવતું તું?
આઢું આ પતંગ પાડ્યા નતા ને આપડે ત્યાં ના બે રખડતા હતા પતંગ ના પાડે, પતંગે ફાટી ગયો.
આ લ્યો કેવું કરીને મેલ્યું? ઈ મોય ભાગમાં ના આવ્યો. લ્યો હું લેવા જતો તો તમારે શું પડવાનું આવતું તું?
શું કરવાનું કયો? પણ હાટું શું કરું? મૂકું તમે બતાવો એટલે દોડે હું.
જો જો હળો આ બાદ જઈએ.
હા હાલો
અરે આ બળી ક્યાંથી આવે છે બે જણા?
ભગત, હા તમારે હાટું છે?
મંગાઈ. ઓમાં હાટું છે,
અને આ હાટું છે છેડું પકડાયું છે.
અમે પતંગ લૂંટીને આયા.
પતંગ લૂંટવા જતા બે જણા.
હા
તે કઈ ભાળ્યો જ નહીં, એક ભાળ્યો મય ફાળી નાખ્યો અમારા હાડું ને.
બે બે અંગાજ ઉપર પડ્યા. હું કોક લઈ જાય તો,
ઓ પણ અમર ભાગ લેવા જેવો હતો કે
પણ અમાર મને કોક લઈ જાય એટલે અમે બે બે પડ્યા, ફાટી ગયો પતંગ.
તમે શોથી આવો છો?
અમે લૂંટવા જ જતા.
તે શેમ દોડતા ને દોડતા?
તાણ શું કરે, અમે તો દોતા ને દોતા હતા. અમને તો પ્રસાદ પડી છે, અમને તો પ્રસાદ પડી.
હજી પૈસા જ પડી મંગાઈ.
ના ના હળો પેલી સાઈડ વાત કરું, હું વાત કરું તમને હજુ.
અમાર લખુબા ગયો, અમાર લખુબા તો જબરજસ્ત પ્રસાદ પડી છે.
આટલા બેહો
બેહો હાટું બેહો એટલે.
હા બેઠું લ્યો.
ભગત બા, બે હાથું નહીં ઓ માર્યા છે.
હા રાગ રાગ
ઓહો કોને માર્યા છે?
હા
જેડું
કોને માર્યા
પેલા
તો મેં
છે?
લાલભા ને પેલા રાવતોજી ચોર માર્યા હતા મન તો.
તે શેમ માર્યા તા?
પતંગ લૂંટવા ગયા તમે બે જણા.
તે કોઈ કરી તું?
પતંગ લૂંટ્યા નહીં અને ભાડા એમાં મારવા માંડી પાછા તોય પતંગ લૂંટવા જાય પડ્યા તા ને.
તે વન હેતરમાં પડ્યા તા? તો તાન તમને ખબર તો હતી કે એ બે સેવા છે.
પણ અમે છે ને આપણે ચાર ભેગા છીએ બે સીધો
24 કલાક ઓવર રાખે છે એરા બે જણા, એક આ હેઠ અને એક પેલા હેઠ.
કશો વાંધો નહીં. અમે તો આપણે ચાર નહીં લૂંટણિયા,
હા અમે તો ચાર છે, અમે બે હાઢું બે લૂંટણિયા જ છીએ.
કશો વાંધો નહીં, બે ના પરા ચાર. પણ આ વખત તો ઈવન મારીને આયા લાલભા.
જબર માર્યો છે મને.
બદલો લેવો છે?
બદલો લેવો જ પડશે, લેવો છે.
લેવો છે? હાટું હળો તાન
જાઓ.
પણ ઉભા રહો, એમને બદલો નહીં લેવો.
હળો તાણ
એરા હા ખો, એરા હમણાં હાલ નહીં આવું, થોડી વાર રહીને આવશે. એરા પેલ બાદ જતા હતા.
અરે ઈવોના હેતરમાં ફરવું જળો.
એ બધું ખાઈ નાખીએ. હળો.
ભગત, આરો તો રહી ગયો તો આપડે.
અહીં છોકરા રહી ગયો તો.
આ હાલત આવ્યો હંગાજ.
હાલે હળો હળો.
જો
આ છોકરાને તો હુલ્યા લાયા હો તમે, ખોટું ખાલું કોક કહેવા પણ કોક કહે છે ખોટું.
પતંગ લેવા હંગાજ થઈ ગયો છે મંગાઈ. આ મારા આઢું પૂછો કે.
એંડા કોઈને ભાગ્યા તો નહીં, મને જોવા દે. હા, એંડા જ ભાગ્યા નહીં, ઘઉં અમે કોઈ નહીં જોવા દે. હા, દેખાતા જ નહીં શિખર. લાલભાઈ શિખર શું દેખાતા નહીં શિખર, શું જ્યાં છે? જોવા દે. લાલભા દેખાતા નહીં. ઓહો, લાલભાઈ તો હો રાખવા મેકલ્યા છે અને આ તારી એને ભૂંડની પઠે મૂંગી ગયો છે. આ હું કરવાનું? લાલભા, એ લાલભા, આ ડોશી ઘેર ઊંઘવા નહીં દેતી એટલે હેતરમાં આવીને હુઈ ગયા છે. આ પતંગ પેલા એંડા ને બેંડા ભાજી નાખે છે ઘઉં બહુ આ લૂંટી લૂંટી.
હોડ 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 હોડ.
અલે લાલભા, હું શું હું તમે યાર ભલા આદમી હુઈ જોવા તો આ આવતા આવતા હું કેટલા કાઢતો કાઢતો આવ્યો કયો તાણ.
અલે રાવતાભાઈ, રાવતાભાઈ તમે આયા? હા, બે આ તો શું કહું, બે વાત કહું.
હા
મને હમણાંથી ડોશી ઘેર ઊંઘવા દેતી, બરોબર?
હા,
એટલે તમે ઘેર ખાવા જાય એટલી ગોળા મૂકો, હું હોર રાખું એમના એમ એકણ બેઠો એમાં ને એમાં મારી વોઇસ મેં કઈ જઈ.
આ કેટલા પડી ગયા તા છે તમે, ખાસા ડોલા હતા તો કાઢે ખાઈને આવ્યો હું.
તમે ખાઈને આયા કમ્પ્લીટ?
જો તમે ખાઈને આવો હેડો.
અને હું કહું છું હોર રાખજો પાછા.
હું નહીં તું તમારી ગોળી ઊંઘી જાઉં. તમે તો ભૂંડની પટેમ હુઈ ગયા હતા.
ના ના,
હાલ આવીને કેટલા ટોયકા પાડ્યા.
ઊંઘ્યો નતો માર ભાઈ, ખાલી હું તો બેઠો જ તો, પણ લાગી ડોલું આવ્યું ને એ હુઈ ગયો.
હું ડોલું આવ્યું યાર.
હા તો હું ખાઈ જાઉં તાન હો, હુઈ ના જતા માર પર ટેમ.
હા, ખાઈ આવો. હા, ના ઊંઘું હું તો.
હું કીધું એ ઓર રાખજો પાછા.
હા
અને કોઈ આગુ પાછું હોય ને તો કહેજો કે લાલભાઈ, એટલે લાલભા તરત આવી જશે, હાજર થઈ જશે હો.
સારું.
પણ લાલભા પાન તો ગાય ગા ગાડી છે. હા હેડે હો, હા હેડે.
તો ગાડી વાળા ખબર ને તમે ગાડી વાળા તેમાં હુઈ તો હશો કે ગાડી વાળા નહીં?
એ હાર ઓર રાખજો.
હા, એ તો હુઈ ગયા છે, મને બેહી રહેવા દે. મારે બેહ્યા વગર છૂટકો જ નહીં.
શેરડી દઈએ યાર. આ લીખો તો માર ખાઈને જાય છે, ગળતળી માર ખાવો તો લોસો પડે, એટલે આપણે બે શેરડી દઈએ મોરવાઈ થવા દે, આપણે શેરડી દો.
હા તે હળો, કશો હતો નહીં. હળો.
અલ્યા હાડું, જો આ દોયડી કોક મેકીને જતું રહ્યું છે.
હા, હાલ દે છોકરા, છોકરો રાજી થાય. હાલો
લ્યો લે, એક તો કોમ થઈ ગયું.
આપણા નજરોમાં ના પડ્યું આ આવડું ફીરકું.
મંગાઈ તો આ નજરમ કોઈ નહીં, તમારા કરમમાં કોઈ સજ નહીં.
અમાર કરમમાં મારે જ લાશી છે.
હવે મારે જ ખો તમે.
હાર મોરવાઈ થો તમે આવો.
હલો, આગળ થજો.
જો અમાર તો છોકરો અંગાશ આવ્યો તો એનું કામ કઈ નાખ્યું ને.
આપડે જોતો જોતો એક પાછો હો.
આઢું દોયડીને ભાગ ના પડાવતા હો.
હા,
ના, કોઈ ન ભાગ નહીં, ના છોકરો ઉડાડ છે.
ઓહો, કારણ કે પતંગ તો હજી લૂંટ્યો જ નહીં આપણે એકય.
ઓવા, અને આ બાજુ હેઠ, આ હેઠા બાજુ છે પતંગ વધારે આવતા હોય તો.
આ તો ફિરકી
હા, બસ આવું જ કર.
છોકરા હેડ, છોકરા હેડ.
પાછી ખરી ને. મને લાગે છે પેલા લાલભાઈ હોની નહીં.
એ લાલભાઈ હોય હોય તો શું થઈ ગયું? આપણે લઈ લેવાનું.
આપણે તો લઈ નીકળીએ ને હોય તો ના હોય ને તો હોય થોડા ઓછા છીએ. તમે આ બાજુ રહો ને અમે પેલા બાજુ છીએ.
હા હા, બરાબર.
બરાબર ને? એવી રીતના કરી અને આપણે પેલા હેઠળ લૂંટવા જતા રહીએ.
એ કોણ ચાલ્યા? કોણ છે? શેમ હેતામાં આવો છો?
એ અમે નહીં આયા.
અને આ સોઠો ને બોઠો જેમ લઈને ફરો છો?
પતંગ લૂંટવા ફરીએ છીએ.
પતંગ કે વાયકન લૂંટવાનો જ પતંગ ખબર નહીં પડતી. અંદાજ મંડા ઘઉં ને બહુ ભાજી નાખો છો.
આપણો બધો વાંધો.
અરે અરે અરે, બીજી વખત અરે.
લેડ આપણે જતા રહીએ. એ તો ફરી લડવા એ છોકરા, આપણે તો
લડો, લડવા દો આપડા, લડો
પસાર
હળો.
નીકળી જવાનું છે.
પસાર છે પસાર.
એ લડવા જઈ વન. જલ્દી જલ્દી.
નાખો નાખો તો પકડ પકડ પકડ.
આપડા કોઈના ઝઘડામાં નહીં પડવું. ઉતરણ આવે અમે
એટલે જ ને, એટલે જ આપણે ના નાહી આયા. આપડે કોકના ઝઘડા મૂલ્ય રસ લેવો પડે.
ના. આ ઉતરણ આવે તો આપણે તો 2-3 દાડા મજૂરી કરશું ને લાવશું. આપણે તો કોઈ લૂંટવા નહીં. હેલો ઘેર અને મજૂરી કરીને લાવશું પતંગ ને દોરડી.
હળો ઘેર આપડે તો.
કરતા કરતા ભાઈ.
આ લાલભાન ઘેર ખાવા મેકલા એટલી વારમાં તો પેલા બે ફરીદના પાછા આયા.
ઓહો, તમને તો મેં એન્ડોય હો રાખવા મેં લીધો, તમે તો ગવામાં ફરો છો.
ગવા મેં તો ફરીદના પાછા આયા હતા પેલા બે.
અને કોણ આવ્યું તું?
પેલા બે આપડે માર્યા હતા ને રહ્યા.
ઓહો, મંગાઈને આયા હતા તમારે માર્યા એમ ને?
ઓહો ઓહો, ફરીદ ના મારે આ તો ચાર આયા હતા.
ચાર આયા એમ? તો હાલો આપણો એક તડકા ઊભું નહીં રહેવું છો, એટલે આપણે એન્ડોમ જઈ અને આપણે પ્લાન બનાવીએ ઈવન મારવાનો, બરોબર?
ઓહો, હારું હેડો,
હા, તો અહીંયા દોકો પર લઈ લ્યો, લઈ લ્યો, કોમમાં આવશે.
લાવ. હા,
તમે ભલા આદમી આવડા મોટા મોણસ થઈને, પહાડ જેવા મોણસ થઈને તમે આબરૂ કાઢી, બે જણા તમારે ફરથી મારી ગયા.
હવે બે જણા પકડી રહ્યા હતા યાર એટલે.
હું પકડી રહ્યા હતા બે હોય કાં સોયલે, અને હું તમને વાત કહું એ વાત હોભળો. આપણે એ રીતનો પ્લાન કરીને ઓન મારવાના છે, બરોબર? હોભળો તો વાત આ સમજી ગયા ને તમે, બરોબર?
ઓહો,
આપણે આ રીતનો પ્લાન છે અને આ રીતના પ્લાન વાપરીને આપણે એ બેવાન મારવાના છે, બરોબર? અને મંગાઈને હું બરાબરનો માર્યો, શું કીધું?
હા
અને લખાઈને તમારે છે ને એના ઢેસણ જ ભાઈ નાખો. એ લખાઈને જે કરે ને લખુજીને જ કર્યું છે. અને મંગાઈને તો આફર છે ને એવો મારીએ એવો મારે ને તો એનો જિંદગીમાં ઉતરણ ના કરીએ કે જિંદગીની તો પછી વાત છે, પણ આ ઉતરણ આવે ને એ ઉતરણ જ ના કરીએ કે. શું કીધું? તો આપણે એન્ડોના પેલા શેઠે જઈ અને ઓલ લઈ લઈને હું ઘેર આપણા એન્ડોમાં જ બેસી રહ્યા છીએ. જોડો જોડો.
હા,
હા, પેલા બે આપણને છેતરી ગયા.
કોણ?
ભગત ને ભગત ના આટું બે છેતરી ગયા.
હા હા, તે
અમે આપડે માર ખાવાનો વારો આવ્યો તો જો પેલા ભાળી તો જ્યાં તો આપણું તો મોત આવ્યું. પગ બગ ક્યાં ભાજી જવાના છે આજ તો.
એ
શું કરશું? પેલા લે જલ્દી એંડો મેંડો છે જલ્દી.
આવું છું.
આજે આપણે હેડ્યા તો છીએ, પણ આમાં મંગાઈ આપણને ઝડપી ખરા.
હા, જર્સી ઓળીએ ઓળીએ ફરીએ.
હા, તો આ ઓળ તમે લ્યો અને આ ઓળ હું લઉં, બરોબર?
હા હા, ઓકે.
હોગે હોગ્યા વગર નહીં મેળાવે. ઓહો ઓહો, રામતાજી આ બાજ તો આવો. આ કોણ છે જોટ કરાયા? ઓહો, આહા, બાર આવો, બાર આવો મંગાજી, બાર આવો, બાર આવો, મારશું નહીં, બાર
હા,
અમે સો જવું
આવો, બાર આવો, બાર આવો, બાર આવો, લખાજી, બાર આવો, બાર
પકડી લાવો, પકડીને પકડી.
બરોબર.
આવો, બાર આવો, ના બાર આવો, આવો, બાર આવો,
બહાર આવો, બહાર આવો. આઈએ આઈએ, અમે
બાળો
તમે બાર આવો, બાર આવો,
બહાર નહીં એ મારશો નહીં, મારશો નહીં લાલભા, મારશો નહીં કે મારશો નહીં કે મારશો નહીં કે લાલભા, લાલભા રવા દો કે.
ઉભા રહ્યો.
અમે નહીં આવીએ, અમે નહીં આવીએ, અમે નહીં માર.
પહેલી કોર તો તમને કીધું તું કે મારા ભાઈના ખેતરમાં પડતા નહીં, અને તમે ચાર જણા આવી અને મારા ભાઈને ફેર શેમ મારી ગયા તમે?
બેટા બેટા ને
એ તો અમને પેલા બે છેતરી ગયા, એરા બે કે અમે તમને મરાવશું, પણ એ તો
અને શિયા બે હતા
ભગતભાઈ ના હાટુ બે આયા હતા.
ભગતભા ને હતા.
એ અમાર જોવા નહીં. તમે મારા ભાઈને મારે જ છે, મારે જ છે, તમે મારે જ છે.
લાલભા, લાલભા રવા દો કે, રવા દો કે, રવા દો કે, રવા દો, રવા દો,
મને અરે આ કાર્યો કે તમે યાર વસી વસી હું લેવા આવો છો તમે?
ભાઈ, મને ના મેલો. લ્યો લ્યો, હા લ્યો, પકડજો, લ્યો પકડો.
રવા દો, રવા દો. હવે નહીં આવીએ, અમે નહીં મારીએ. ભૂલ થઈ જાય અમારી, ભૂલ થઈ જાય અમારી, ભૂલ થઈ જાય,
આમાં નહીં આવીએ, અમે નહીં આવીએ. મંગાઈ ના, મંગાઈ
બેટા
ભૂલ થઈ જાય
ના, મંગાઈ ના.
બેટા,
અમારી, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય લાલભા, માફી માગીએ, માફી.
માફી માંગો, બે હાથ જોડીને માફી માંગો,
હું ના માફી માગું.
માફી માંગો, માફી માંગો, માગ,
આ ના માફી માંગ.
માગું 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 માગું
માફી માંગ. આ શું તારા બહારનું ખેતર છે?
માગું, હા માગું માગું.
માફી માંગ, હરખી માફી માંગ. ભાઈ આ બાજુ આવતા માફી મગાવું, માફી માંગો,
એક તો નાહી ગયો છે
હું માફી માગવા નહીં આવ્યો.
માફી માંગ, માફી માંગ, માફી માંગ.
હા માગું માગું માગું, પણ મારશો નહીં મને, મારશો નહીં, હું માગું.
હા, મારા ભાઈની માગી.
હજુ પણ
પછી થોડો પડતો હું એ માગું હા માગું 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 માગું, પપ્પા જે નહીં પડું લાલભા.
હા, અને આ એમ નહીં મોને, આ એમ નહીં મોને, નહીં મોને. ભાઈ માફી માંગ એમ કે મારી ભૂલ થઈ ગઈ, આજ પછી હું તમારા ખેતરમાં કદી નહીં આવું.
કોઈના હેતામાં કદી નહીં એમ કહેવાનું.
હું કોઈના હેતામે નહીં જઉં, તમારે હેતામે નહીં આવું. આજ પછી ભૂલ થઈ જાય મારી.
હા
હવે હું જાઉં છું હો.
હારું,
ના, એમ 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 થોડું જવાય, એમ થોડું જવાય, એમ એમ થોડું જવાય.
હું જા, વાહ હવે પછી માફી માગી માગી, બસ બસ બસ.
આમાં એક વાત કહું ભાઈ, રવા દો કે મરી તો છે તો આપણા બેનો ઉતરાણ કરવા જેલમાં જવું પડશે.
તું બરાબર થોડું
તમે હાથા કેમ નહીં રહેતા? તમે હાથા કેમ નહીં રહેતા? ખબર નહીં પડતી?
તું બરાબર થોડી સબક શીખાવી પડે કાં તો પડે નહીં ફેર.
આટલી બધી ના હોય.
હું જાઉં છું, જાઉં છું.
કોઈ બેવા મંગાઈ એમ થોડા ઉતાવળ કેમ કરો છો? ખબરો
તમે મારો છે એટલે
અમારા ખેતરમાં તો તમે પડ્યા, અમે તમને જતા કર્યા. અમારા ભાઈને તમે માર્યા.
મારે અમે માર્યા.
માર્યા કે ના માર્યા?
માર્યા માર્યા.
પણ એક તમને વાત કહી દઈએ તો આજ પછી છે ને ઉતરાણના પતંગ લૂંટજો, પણ તમારા ખેતરમાં લૂંટજો, બીજાના ખેતરમાં જવાય નહીં.
હા.
તમને ખબર તો છે શું થાય.
ખબર છે અમે ભાઈ, ખબર પડી.
બરોબર? ખબર પડી ને? એટલે ઉતરાણની મજૂરી સારી કરો અને દોરડી લાવો, પતંગ લાવો, ઉતરાણ મનાવો, બરોબર?
લાંબી છે ને દોયડી.
અને આ રીતના કોઈના ખેતરમાં લૂંટવા ના જતા.
નહીં જી આમાં લે હું જાઉં તાન.
શું કીધું? એ હાર જોતા ને તમે ભલા આદમી આટલો બધો પેલા જ મરાય?
શું માર્યો છે એટલો બધો?
ઓમ તમે હાથ, ઓમ તમે હાથોના છૂટા છો, બરોબર?
ઉપરનો મને માર્યો છે એને. હા હોવે.
મારવાનો ટાઈમ આવે એટલે તમે હાથોમાં બંધાઈ જશો, એમ થોડું ચાલે.
અને કેટલો માર્યો છે મને?
જો છો શું કરો છો? જોડો ઘેર.
વાગે છે.
શું વાગે છે? પહાડ જેવડા મોડે થઈને આબરૂ કાઢી મારી.
આ તો મારો ખભો ભાઈ ગયો, પગાય ભાઈ ગયો, આ મારો છેતરી ગયો, આ મને શાપ મારી, આ મારો ચાપ બધું ભાજી નાખ્યું.
હું થયું મંગાઈ, હું થયું? તે મેં કીધું નતું કે ના હો મંગાઈ, ના હો, પણ મંગાઈ
હું ના હા હવે તો આ મારી મારી ચાપ ભાજી ના, હું તો બેહીએ ને એક તો ઉભોય નહીં થઈ એક તો.
મંગાઈ, પણ અમુ છે ને આ રીતે લૂંટવાનું આપણે નહીં કરવું અને અમુ હાથે લાવીને આપણે ઉત્તરાયણ કરશું.
હા કેટલા આબુ છે હવે, કોઈ ઉતરાણ નો કોઈ લૂંટવા નહીં જવું
તાણે છોકરો છોકરો કરીને આપણે તો માર ખાઈને મરી જાય, ઉત્તરાયણ જ બગડી આપણે તો.
તાણ. પણ આપણે માર્યા છીએ આટા એટલે હળો હવે નહીં લૂંટવું.
આમાં લૂંટવું નહીં કે કોઈ નહીં. લેડો લે, હું તેલ લો કહેતા હોય.
ઉભા રહો, મને ઉભો કરો કે ના હેડું હેડું છું.
ના ના, લેડો. હવે
આ દુખાય છે, દુખાય છે.
દુખાય લે.
ઓવા હું હેડું.
હા, લેડો.
હા, મારું GJ2 હા.